આર્થિક રાજધાની કહેવાતું શહેર એટલે સુરત. સુરતમાં વિકાસના અનેક કામ થઈ રહ્યા છે, ત્યારે વધુ એક નજરાણું સુરતને મળવાનું છે. જી હા, શું છે આ નવું નજરાણું? સુરતી લાલાઓને કેવી કેવી મળશે સુવિધાઓ? જોઈએ આ રિપોર્ટમાં. Mumbaiના Juhu Beach જેવું સુરતમાં હશે નજરાણું. ડાયમંડ સિટીમાં હવે બીચની મળશે ઓળખ. શહેરના Dumas Beachનું કરાશે Development. સુરત મનપાએ ખર્ચનો અંદાજ કર્યો મંજૂર. સુરતના શહેરીજનોને હવે મુંબઈ જેવો અહેસાસ થશે. Mumbaiના Juhu Beach ફરતા હોઈએ અને ત્યારે જે આનંદ થાય તેવો જ આનંદ હવે સુરતી લાલાઓ કરી શકશે. સુરતના જાણીતા ડુમસ બીચ પર આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ મળશે. બીચને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકાએ કર્યો છે. બીચને કુલ 4 ફેઝમાં વિકસિત કરવામાં આવશે. પહેલા 2 ફેઝ માટે 257.66 કરોડના ખર્ચનો અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે.
12 હેક્ટેર જેટલી જમીન ઉપર આ કામ કરવામાં આવી રહ્યું છે પ્રથમ તબક્કામાં અને 166 કરોડની પ્રોજેક્ટ કોસ્ટના સાથેનું આ કામ અત્યારે કાર્યરત છે. કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે અને આ પ્રોજેક્ટમાં ખાસ નેચર બેઝડ સોલ્યુશન્સ જે ભારત સરકારશ્રીના એનઆઈયુએના સાથે સંકલન કરીને આમાં આવરી લેવામાં આવ્યું છે અને સાથે સાથે મેરાઇન થીમ ઉપર મેરાઇન બાયોડાયવર્સિટી, મેરાઇન લાઈફ અને મેરાઇન વાઇલ્ડ લાઈફ, આ તમામ એક્વેટિક લાઈફ, આ તમામનું આમાં સમાવેશ કરવામાં આવ્યું છે.
મહાનગરપાલિકાએ ડુમસ બીચને વિકસાવવાનું નક્કી કર્યું છે, જેના કારણે સુરતી લાલાઓને બીચ પર મલ્ટીલેવલ પાર્કિંગ અને central access, beach volleyball court, multiple purpose ground, food court, convivial pavilion, bicycle rental shop, kids play area, basketball court, urban beach walkway, event area, plaza area સહિતની સુવિધાઓ એક જ જગ્યાએ લોકોને મળી રહેશે. હજારોની સંખ્યામાં સુરતીઓ ડુમસ બીચની મુલાકાત લે છે, પરંતુ આ તમામ ડેવલપમેન્ટ પછી લોકોને ગ્રીન સ્પેસીસ અને અન્ય એક્ટિવિટી પણ મળી રહેશે.
લોકોને સરસ વોકવે, સાયકલ ટ્રેક્સ, રમતગમત માટેની બીચ ઉપરની સુવિધાઓ, જુદા જુદા પ્રકારના ફેસ્ટિવલ્સ અને ઇવેન્ટ્સ માટે બીચ ઉપરની સુવિધાઓ અને તમામ એમ્યુનિટીઝ સાથેનું આ એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેનું અત્યારે કામગીરી ચાલુ છે. ઝડપથી આ કામ પૂરું કરવામાં આવે એમના માટે એ કામને વ્યવસ્થિત રીતે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
ડુમસ બીચ પર આંતરરાષ્ટ્રીય લેવલની તમામ સુવિધાઓ હશે. તબક્કાવાર થનારા વિકાસથી 2થી 3 વર્ષમાં કામગીરી પૂર્ણ થવાનો અંદાજ છે. જો કે ખરેખર કામગીરી ક્યારે પૂર્ણ થશે તે જોવાનું રહેશે. જો કે આ પ્રોજેક્ટથી સુરતની શાનમાં ઘણો વધારો થશે, સાથે પર્યટકોની સંખ્યામાં મોટો ઉછાળો પણ આવશે, જેનાથી કોર્પોરેશનની આવકમાં પણ વધારો થશે. Bureau report, Zee Media.